નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GS news 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. ફાર્મા કંપનીઓ દ્વારા કેમિકલયુક્ત પાણી છોડાતા નેસડા ગામના આગેવાનો દ્વારા dholkaના પ્રાંત અધિકારી, મામલતદાર અને ટીડીઓને આવેદનપત્રો અપાયા. તારીખ 23/9/2024 સોમવારે બપોરે 1 વાગે મળેલી માહિતી અનુસાર dholka તાલુકાના નેસડા ગામની સીમમાં ખાનગી ફાર્માસ્યુટિકલ કંપનીઓ દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા નેસડા ગામના આગેવાનો દ્વારા આજે dholkaના પ્રાંત અધિકારી, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી આ સમસ્યા હલ કરવા માંગણી કરવામાં આવી હતી. આ આવેદનપત્રમાં જણાવાયું છે કે dholka અને ભેટાવાડા ગામે આવેલ ફાર્મા કંપનીઓ દ્વારા વરસાદી પાણી સાથે કેમિકલયુક્ત પાણી છોડી દેતા નેસડા ગામના ખેતરમાં વસવાટ કરતા કુટુંબોના બાળકો છેલ્લા 20 દિવસથી સ્કૂલે જઈ શકતા નથી. ગામમાંથી રાત્રિના સમયે ખેતરમાં ગુલાબ, મોગરો, તગડી, પારસ, ગલગોટો, ડમરો વીણવા જવામાં આ કેમિકલયુક્ત પાણી અવરોધરૂપ બને છે. આ પાણીમાંથી પસાર થતા લોકોને ખંજવાળ આવે છે અને પાણીજન્ય રોગ થવાની ભીતિ છે. ગામના પીવાના પાણીમાં બોરમાં કેમિકલયુક્ત પાણી ભળવાથી પીવા લાયક બચેલ નથી. આ પાણી જે વહેણમાંથી પસાર થાય છે તેની આજુબાજુના બોરના પાણી પીવા લાયક રહેલ નથી. આ કેમિકલયુક્ત પાણીના કારણે ખેતપાકને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. આવેદનપત્ર આપતી વેળા નેસડા ગામના આગેવાનો પ્રતાપસિંહ પઢિયાર, વનરાજસિંહ ચૌહાણ, જયેશભાઈ પટેલ, દિનેશભાઈ મકવાણા, મુકેશભાઈ દાઈમા હાજર રહ્યા હતા. તંત્ર અહેવાલ Mahendrasinh Dabhi, GS news 24x7, Dholka.
હું નેસડા ગ્રામ સરપંચ તરફથી અમે પ્રાંત સાહેબને રજૂઆત કરવા આવેલ કે ભેટાવાડા તરફથી કોંકણ, સીમાટેક, આશા ફાર્મસીનું પાણી ગંદુ નેસડામાં આવેલ છે. એક મહિનેથી અમારી ગામજનોને ખૂબ મુશ્કેલ તકલીફ પડેલ છે. તો અમે આજ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા એ સંદર્ભમાં અમે આવેદનપત્ર આપવા આવેલ છે.
તમારી માંગણી શું છે?
પાણી બંધ કરવાની માગણી સાહેબ. એક મહિનેથી ગંદુ કેમિકલવાળું પાણી આવે છે.
અચ્છા, એટલે
અને તાત્કાલિક બંધ કરવાની અમારી માગણી છે.